Hello friend, welcome to my channel Aryan classes. Aryan ક્લાસીસમાં હું તમામ ધોરણ 11 કોમર્સના વિદ્યાર્થીઓનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયોની અંદર તમારી ધોરણ 11 પ્રથમ પરીક્ષા જે દરેક જિલ્લાની અંદર આજથી 3 તારીખથી ચાલુ થઈ ગઈ છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારી પ્રથમ પરીક્ષા માટે આજે તમારા ધોરણ 11 કોમર્સની અંદર આપણે એક વિષય આવે છે આંકડાશાસ્ત્ર સ્ટેટિસ્ટિક, આપણે એનું એક અતિ મોસ્ટ IMP પ્રશ્નપત્ર સોલ્યુશન કરવાનું છે. તો ખાસ તમે વિડીયોને સ્કીપ ના કરતા અંત સુધી જોવાનું ચાલુ રાખજો. પ્રશ્નપત્ર મોસ્ટ IMP છે અને આ પ્રશ્નપત્રની અંદરથી મેક્ઝિમમ પ્રશ્નો તમારી પરીક્ષાની અંદર બેઠે બેઠા જોવા મળશે. બીજું વિદ્યાર્થી મિત્રો, તમે ચેનલ પર નવા હો, મારી ચેનલ પર પહેલી વાર વિઝિટ કરતા હો તો ખાસ તમને જણાવી દઉં કે આપણે ધોરણ 11ના જેટલા બી વિષય આવે છે આ દરેકે દરેક વિષયના આપણે પાટણ અને બનાસકાંઠા જિલ્લામાં જે જૂના પેપર લેવરાઈ ગયા હોય એ વત્તા જે નવા પેપર લેવરાવાના છે એ અને દરેકે દરેક વિષયના આપણે IMP video upload કરીએ છીએ. તો એના માટે તમે ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ચલો હવે આપણે તમારો વધારે સમય નહીં લેવો, આપણે આવતા રહીશું વિભાગ એ ઉપર. ચલો અહીંયા લખેલું છે વિભાગ એ. વિભાગ એ તમને ખબર છે આપણો કેટલા ગુણનો હોય છે? 10 ગુણનો હોય છે. તમને 4 વિકલ્પ આલશે. કેટલા વિકલ્પ? 4 વિકલ્પ આવશે. એમાંથી એક વિકલ્પ પસંદ કરી અને તમારે જવાબ લખવાનો છે અને પ્રત્યેકનો એક ગુણ છે. આ આપણી નવી પેટર્ન પ્રમાણે. ઓકે, તો તમારો વિભાગ એ 10 ગુણનો હશે, 10 એમસીક્યુ આપવામાં આવશે અને એની અંદર તમારે સાચો એમસીક્યુ પસંદ કરવાનો રહેશે. ચલો હવે વિદ્યાર્થી મિત્રો આગળ જઈએ તો આપણે પ્રશ્ન નંબર 1 ઉપર જર્મન શબ્દ સ્ટેટિસ્ટિક સૌ પ્રથમ કોના દ્વારા વપરાયો હતો? અને તમને ખબર છે ચેપ્ટર નંબર 1ની અંદર તમને આ પ્રશ્ન આપેલો છે. મોસ્ટ IMP પ્રશ્ન છે, સ્ટારવાળો પ્રશ્ન તૈયાર કરી નાખજો. જર્મન શબ્દ સ્ટેટિસ્ટિક કોને આપ્યો હતો? તો જવાબ આપશે ઓપ્શન નંબર સી, ગોટફ્રીડ એકેનવોલે. કોને આપ્યો હતો? ગોટફ્રીડ એકેનવોલે. બીજું કઈ સાલની અંદર આપ્યો હતો? તો વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે 1749. કઈ સાલમાં? 1749માં. અને બીજું કઈ ભાષામાં પૂછે તો જર્મન ભાષા. ત્રણ પ્રશ્નો થઈ ગયા. આ સ્ટેટિસ્ટિક શબ્દ સૌ પ્રથમ કોને આપ્યો હતો? ગોટફ્રીડ એકેનવોલે. બીજું કદાચ એવું પૂછે કઈ સાલમાં આપ્યો હતો? તો 1749માં. કઈ ભાષામાં આપ્યો હતો? જર્મન ભાષામાં. ઓકે, બીજું રિલેટિવ કોઈ પ્રશ્ન હશે તો આપણે એને બી લઈ લઈશું. બીજું થોડો આપણે પેપરની અંદર ટાઈમ વધારે જશે, કારણ કે મારો ટાર્ગેટ એ નથી કે ફટાફટ પેપર પતાવી દઉં. મારો ટાર્ગેટ છે કે તમે અહીંયા તમારો કિંમતી સમય ઇન્વેસ્ટમેન્ટ કરો છો તો એના બદલાવની અંદર તમને કંઈક શીખવા મળે. ચલો આગળ જઈશું તો વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર 2 ઉપર નીચેનામાંથી કયું ઉદાહરણ ગુણાત્મક માહિતીનું છે? હવે ગુણાત્મક માહિતીનું ઉદાહરણ કીધું છે તો તમને કોઈ ગુણ જોવા મળતો હોય, શું કોઈ ગુણ જોવા મળતો હોય એવું ઉદાહરણ તમારે શોધવાનું. હવે તમે જોશો ઓપ્શન નંબર એમાં છે ઉત્પાદન ટનમાં, તો વિદ્યાર્થી મિત્રો ઉત્પાદન ટનમાં તો આ તો સંખ્યાત્મક માહિતીનું છે. બીજું વ્યક્તિઓની ઊંચાઈ મીટરમાં, આ પણ સંખ્યાત્મક માહિતીનું છે. કામદારોની ઉંમર વર્ષમાં, આ એ સંખ્યાત્મક માહિતીનું છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને આપેલા ઉદાહરણની અંદરથી એક પણ ઉદાહરણ કોનું નથી? ગુણાત્મક માહિતીનું નથી. તો આપણો જવાબ આવશે ઓપ્શન નંબર ડી, ઉપરમાંથી એક પણ નહીં. સમજો, આની અંદરથી એક પણ એવું ઉદાહરણ નથી જે ગુણાત્મક માહિતીનું છે, કારણ કે દરેકે દરેક જે એ, બી અને સીમાં આપેલા છે આ બધે બધા કોનું ઉદાહરણ છે? તમારા સંખ્યાત્મક માહિતીનું ઉદાહરણ છે, કારણ કે દરેકને તમે સંખ્યામાં દર્શાવી શકો છો. એક પણ ઉદાહરણ એવું નથી કે જે ગુણ બતાવે છે. ચલો આગળ જવું છે નેક્સ્ટ. એના પછી વિદ્યાર્થી મિત્રો અતિ મોસ્ટ IMP પ્રશ્ન, ભારતના જાણીતા આંકડાશાસ્ત્રી પીસી મહાનોબિસ. હવે પરીક્ષામાં તમને પ્રશ્ન પૂછાય કે ભારતના જાણીતા આંકડાશાસ્ત્રીનું નામ જણાવો, તો એમનું નામ છે પીસી મહાનોબિસ. મોસ્ટ IMP પ્રશ્ન, ભારતના જાણીતા આંકડાશાસ્ત્રી કોણ છે? પીસી મહાનોબિસ. આગળ દ્વારા ભારતીય આંકડાશાસ્ત્રી સંસ્થાની સ્થાપના કઈ સાલમાં કરવામાં આવી હતી? ઓકે, તો તમારો જવાબ આવશે ઓપ્શન નંબર બી, 1931ની અંદર. આ 1931ની અંદર ભારતના જાણીતા આંકડાશાસ્ત્રી પીસી મહાનોબિસે શું કર્યું હતું? તો ભારતીય આંકડાશાસ્ત્ર સંસ્થાની સ્થાપના કરી હતી. ઓકે, બીજું કઈ કઈ જગ્યાએ? તો તમારો જવાબ આવશે કોલકાતા, કલકત્તા અથવા કોલકાતા. બીજું મોસ્ટ IMP એવો પ્રશ્ન પૂછે કે કઈ જગ્યાએ? તો કોલકાતાની અંદર. ઓકે, સાલ પૂછે તો 1931માં. અને ભારતના જાણીતા આંકડાશાસ્ત્રી કોણ છે? પીસી મહાનોબિસ. પીસી મહાનોબિસ 1931ની કોલકાતા. ચલો આગળ જવું છે નેક્સ્ટ પ્રશ્ન નંબર 4 ઉપર. નીચેના પૈકી કયો ચલ સતત છે? શું સતત ચલ છે? હવે સૌથી પહેલાં તમને ખબર છે કે સંખ્યાત્મક ચલના બે પ્રકાર છે, એક અસતત ચલ ને સતત ચલ. ઓકે, અસતતમાં તમારા જવાબમાં શું કે ગણી શકાય તેવી નિશ્ચિત કિંમત ધારણ કરે. જો ગણી શકાય તેવી નિશ્ચિત કિંમત ધારણ કરે તો એ તમારો અસતત ચલ છે. સતત ચલમાં શું લખવાનું કે કોઈ પણ કિંમત ધારણ કરે. શું? કોઈ પણ કિંમત ધારણ કરે, મતલબ બધી જ કિંમત ધારણ કરે. બે સીમાઓ વચ્ચેની ગણી શકાય તેવી નિશ્ચિત કિંમત ધારણ કરે તો અસતત ચલ. બે સીમાઓ વચ્ચેની કોઈ પણ કિંમત ધારણ કરે જે નિશ્ચિત ના હોય એને કહેવાય અસતતમાં. હવે તમે જો પુસ્તકમાં પાનાદીઠ ભૂલની સંખ્યા, આ તો ગણી શકાય, આ નિશ્ચિત કિંમત ધારણ કરે છે તો આ તો શેમાં જાય? અસતતમાં જાય. કારના ઉત્પાદનની સંખ્યા, કારનું ઉત્પાદન તમે ગણી શકો છો અને નિશ્ચિત હોય છે તો આ પણ ના આવે. માર્ગ પર અકસ્માતોની સંખ્યા, આ પણ તમે જુઓ કેવું છે તો આ માર્ગ પર અકસ્માતની સંખ્યા આ પણ ગણી શકાય, નિશ્ચિત છે તો આ પણ ના આવે. અને વ્યક્તિની માસિક આવક, હવે આ વ્યક્તિની માસિક આવક નક્કી ના હોય, શું નક્કી ના હોય, બરોબર છે, એ કોઈ પણ કિંમત ધારણ કરે છે. તો આપણો જવાબ આવશે ઓપ્શન નંબર ડી. ઓકે, કયો જવાબ આવશે? ઓપ્શન નંબર ડી, વ્યક્તિની માસિક આવક. કારણ કે વ્યક્તિની માસિક આવક એ કોઈ પણ કિંમત ધારણ કરે બે સીમાઓ વચ્ચેની. ઓકે, તો અહીંયા ઓપ્શન નંબર ડી આપણો સાચો જવાબ છે. આપેલા ત્રણ ઉદાહરણ બી, એ અને સી આ કોના છે? તો એ છે સતત ચલના, કારણ કે એ ગણી શકાય તેવી બે સીમાઓ વચ્ચેની નિશ્ચિત કિંમત ધારણ કરે છે. જો વ્યાખ્યા આવડતી હોય, બરોબર છે, કન્સેપ્ટ આવડતો હોય તો તમે કમ્પ્લીટ સાચો જવાબ ટીક કરી ગયો એમ. ચલો આગળ જાઉં છે નેક્સ્ટ. કોઈ એક વિસ્તારમાં રહેતા લોકોના વ્યવસાય અને તેમનો અભ્યાસ વિશે આપેલ માહિતીને વર્ગીકૃત કરવાની રીતને શું કહેવાય છે? હવે તમે જો કોઈ વિસ્તારમાં રહેતા લોકોનો વ્યવસાય અને અભ્યાસ હવે તમે જોશો, બરોબર છે, તો અહીંયા આને તમારે શું કરવું પડશે? ગોઠવણી કરવી પડશે. તો એને શું કહેવાય? કોષ્ટક રચના. કોષ્ટક રચનાની વ્યાખ્યા છે, પરીક્ષામાં પૂછાય કે કોષ્ટક રચના, તો આ લોકોનો વ્યવસાય છે અને એમનો અભ્યાસ છે, આને વર્ગીકૃત કરવાની રીતને શું કહેવાય? કોષ્ટક રચના કહેવાય. ક્વેશ્ચન નંબર 6, વર્ગીકૃત માહિતીને પેટા વિભાગમાં રજૂઆત કરવા માટે કઈ આકૃતિ ઉપયોગી છે? વર્ગીકૃત માહિતીને પેટા વિભાગમાં, વિદ્યાર્થી મિત્રો 10 સ્ટારવાળો પ્રશ્ન છે, 1000% તમારા પરીક્ષામાં પૂછાય. ઓકે, કે વર્ગીકૃત માહિતીને પેટા વિભાગમાં રજૂઆત કરવા માટે તમારો જવાબ આવશે અહીંયા વિભાજિત સ્તંભા આકૃતિ. કયો જવાબ આવશે? વિભાજિત સ્તંભા આકૃતિ. ઓકે, વર્ગીકૃત માહિતી પેટા માહિતી આવે, વર્ગીકૃતમાં પેટા, તો જવાબ આવશે વિભાજિત સ્તંભા આકૃતિ. ઓકે, પેટા માહિતી, એમાં જવાબ આવશે વિભાજિત સ્તંભા આકૃતિ. નેક્સ્ટ આગળ જવું છે તો વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર 10 ઉપર 10 અવલોકનોનો મધ્યક 15 હોય, 10 અવલોકનોનો મધ્યક કેટલો હોય? 15. તો અહીંયા એન બરાબર તમને કેટલા 10 આપેલા છે અને એનો મધ્યક એક્સ બાર બરાબર તમને કેટલો આપેલો છે? 15 આપેલો છે. હવે કે અવલોકનનો સરવાળો કેટલો થાય? તો આપણું સૂત્ર શું છે? એક્સ બાર બરાબર સિગ્મા એક્સઆઈ ભાગ્યા એન. ક્લિયર? હવે એક્સ બાર 15 આપેલો તો અહીંયા 15 લખી નાખું. સિગ્મા એક્સઆઈ આપણે શોધવાનો છે અને એન બરાબર તમને 10 આપેલા છે તો અહીંયા 10 મૂકી દઉં. હવે તમે જો આ બે વચ્ચે ગુણાકારનો સંબંધ છે તો 15 ગુણ્યા તમે 10 કરશો, ઓકે, તો તમારો જવાબ કેટલો આવશે? 150. કેટલો આવશે? 150. તો અહીંયા આપણા જવાબની અંદર 150 ઓપ્શન નંબર બીમાં આપેલો છે. અવર્ગીકૃત માહિતીમાં મધ્યકનું સૂત્ર મૂકી દેવાનું છે, એક્સ બાર બરાબર સિગ્મા એક્સઆઈ ભાગ્યા એન. એક્સ બાર અને એનનો ગુણાકાર કરી નાખો તો જવાબ કેટલો આવશે? 150 આવશે. ચલો આગળ જાવશે નેક્સ્ટ ક્વેશ્ચન નંબર 8. નીચેનામાંથી કઈ કિંમત આપણને મધ્યસ્થ આપશે? મધ્યસ્થ આપશે, મધ્યસ્થ કીધું છે. હવે મધ્યસ્થ એટલે માહિતીના કેટલા ટકા અવલોકન થાય? 50% અવલોકન થાય. તો આમાંથી કઈ કિંમત 50% અવલોકન છે? ક્લિયર? તો અહીંયા જો D7 તો આવે નહીં, કારણ કે તો 70% થાય. P 45 ના આવે, 45% થાય. D4 એટલે 40% થાય. તો અહીંયા Q2 જવાબ આવશે. ક્લિયર? કેટલો? Q2. કારણ કે Q2 બરાબર તમારે કેટલા ટકા અવલોકન થાય? 50% અવલોકન થાય. તો મધ્યસ્થ કોણ આલે તમને? Q2 આલે.
તો અહીંયા મધ્યસ્થ છે તો Q2, કારણ કે Q2 એટલે માહિતીના કેટલા ટકા અવલોકન થાય? 50% અવલોકન થાય. હજી બીજું જવાબની અંદર શું આવે તો મગજમાં રાખજો, મધ્યસ્થ એમ બરાબર Q2 બરાબર D5 બરાબર P50. હવે આ ઓપ્શનની અંદર આ મધ્યસ્થ કઈ કઈ કિંમત આલે તો જવાબમાં Q2 હોય તો જવાબ કહેવાય, D5 એ જવાબ કહેવાય, કારણ કે Q2 એટલે 50%, એમ એટલે 50%, D5 એટલે 50% અને P50 એટલે 50%. તો અહીંયા કદાચ Q2 ના આલે તો D5 પણ જવાબ આવી શકે, P50 પણ જવાબ આવી શકે, કારણ કે આ બધા બરાબર કેટલા ટકા થાય? 50% અવલોકનો થાય. નેક્સ્ટ પ્રશ્ન નંબર 9, નીચેના પૈકી કયું માપ એકમથી મુક્ત છે? હવે એકમથી મુક્ત છે, ઓકે, તો આપણો જવાબ આવશે ઓપ્શન નંબર બી, ચલનાંક. બીજું સ્ટારવાળો પ્રશ્ન છે. બીજું પ્રશ્ન નંબર 8 અને પ્રશ્ન નંબર 9, આ બંને પ્રશ્નો મારી દ્રષ્ટિએ તમારી પરીક્ષામાં દેખાય. ક્લિયર? કયો માપ એકમથી મુક્ત છે એટલે કોની પાછળ એકમ ના હોય. હવે તમને ખબર છે કે આ જે ચલનાંક છે એ એકમથી મુક્ત માપ છે, કારણ કે ચલનાંક કેવું માપ છે? સાપેક્ષ માપ છે, અને સાપેક્ષ માપ એકમથી કેવું હોય? મુક્ત હોય. તો ઓપ્શન નંબર ડી આપણો જવાબ આવશે ચલનાંક. ચલનાંક એકમથી મુક્ત માપ છે. અને બાકી આપેલા બધા સરેરાશ વિચલન છે, ચતુર્થક વિચલન છે, વિસ્તાર છે, આ ત્રણે ત્રણ કેવા માપ છે? તમારો નિરપેક્ષ માપ છે, એટલે નિરપેક્ષની પાછળ એકમ આવે. અને આ ચલનાંક છે એ સાપેક્ષ માપ છે, એટલે કે સાપેક્ષની પાછળ એકમ ના આવે, એટલા માટે ચલનાંક એકમથી મુક્ત માપ છે. નેક્સ્ટ પ્રશ્ન નંબર 10, ચલ એક્સનો મધ્યક 5 છે અને પ્રમાણિત વિચલન 2 છે. ઓકે, તો અહીંયા એક્સનો મધ્યક એટલે એક્સ બાર આપેલો છે કેટલો? 5, અને પ્રમાણિત વિચલન એસ બરાબર કેટલા આપેલા છે? 2, અને બીજું પ્રમાણિત વિચલન એસનું તો એસ એક્સ આપેલો છે 2. આગળ અહીંયા એક સમીકરણ આપેલું છે વાય બરાબર 3x વત્તા 4. તો એમ કહે છે કે વાયનો મધ્યક અને વાયનું પ્રમાણિત વિચલન. હવે એક કામ કરી નાખો, તમને આ સમીકરણ આપેલું છે આની અંદર બરોબર છે, એક કામ કરી નાખો, તમે આ એક્સની જગ્યાએ એક્સ બાર મૂકી શકો છો. તો એક્સની જગ્યાએ એક્સ બાર મૂકી દો, તો અહીંયા કેટલા મૂકી દો? 5 અને વત્તા 4, પોતરી 15, 15 વત્તા 4 તો 19. તો અહીંયા વાયનો મધ્યક બરોબર છે, વાયનો મધ્યક કેટલો આવ્યો? 19, એટલે વાય બાર તમારો જવાબ આવ્યો 19. હવે 19વાળા જવાબ મૂકો તો એક બી છે, એક અહીંયા સી છે, તો એ તો આવે ના, ડી તો આવે ના. ક્લિયર? હવે અહીંયા બીજું તમને કીધું છે કે પ્રમાણિત વિચલન, કોનું પ્રમાણિત વિચલન? હવે વાયનો મધ્યક તો મળી ગયો, હવે પ્રમાણિત વિચલન લાવવાનું છે, તો પ્રમાણિત એસ વાય આવે, શું આવે? એસ વાય આવે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમે શું કરશો કે આ પ્રમાણિત વિચલન 2 તો આપેલું હતું, કેટલું આપેલું હતું? 2 આપેલું હતું. ઓકે, અને એને તમે 3 વડે ગુણી દો. ક્લિયર? તો તમારો જવાબ આવશે 6. ઓકે, તો અહીંયા આપણો જવાબ આવશે ઓપ્શન નંબર બી, 19 અને 6. બીજું સ્ટારવાળો પ્રશ્ન છે, તૈયાર કરી લેજો ખાસમ ખાસ. એક્સનો મધ્યક અને એક્સનું પ્રમાણે વિચલન આપેલું છે, એના ઉપરથી વાયનો મધ્યક અને વાયનું પ્રમાણે વિચલન લાવવાનું છે. ક્લિયર? તો વાયનો મધ્યક આવશે 19, વાયનું પ્રમાણે વિચલન આવશે અહીંયા કેટલું? 6.
નેક્સ્ટ, ચલો વિભાગ બી. વિદ્યાર્થી મિત્રો, આપણે વિભાગ એનું શાનદાર સોલ્યુશન કરી નાખ્યું છે. દરેકે દરેક પ્રશ્નો મેં તમને ડીપમાં સમજાવવાની કોશિશ કરી છે. પ્રશ્નો તૈયાર કરી લેજો, બહુ મજા આવશે. ચલો હવે વિભાગ બીની અંદર જોઈએ. બીજો, અગર કોઈ વિદ્યાર્થી એવો છે કે મારે આંકડાશાસ્ત્રની અંદર પ્રથમ પરીક્ષામાં 50માંથી 50 માર્ક લાવવા છે, તો હું મારા અનુભવના આધારે કહું, મારા ઓફલાઈન ક્લાસીસની અંદર હર સાલ કેટલાય વિદ્યાર્થી એવા છે કે જેને 50માંથી 50 આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, એના માટે વિદ્યાર્થીઓ નવું કશું નથી કરતા. વિભાગ એ અને બીની અંદર તમારે બહુ એક્યુરેશન ચોકસાઈ રાખવી પડે. એનું કારણ છે કે એ અને બીની અંદર બહુ જેન્યુઇન પ્રશ્નો પૂછાય. એની અંદર તમે કોઈ ગપ્પુ ના મારી કહો, કહેવાનો મતલબ અંધારામાં ગોળી ના મારી કહો, સમજો, ટુ the point તમારે જવાબ લખવો પડે. તો વિભાગ એ અને બીના મેક્ઝિમમ પેપર સોલ્યુશન કરવાના. હજી બી આપણે બીજા બી પેપર અપલોડ કરીશું આ વખતના જે લેવાના બાકી છે પાટણ ને બનાસકાંઠાના. તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો, તમારા સ્ટેટની અંદર ધાર્યા કરતાં સારામાં સારું રિઝલ્ટ આવશે એમ. ચલો વિભાગ બીની અંદર જઈએ. આ વિભાગ બીની અંદર નવી પેટર્ન પ્રમાણે કહે છે કે નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર આપો, પ્રત્યેકનો એક ગુણ, અને વિભાગ બી તમારો 5 ગુણનો છે. કેટલા ગુણનો છે? 5 ગુણનો છે. હવે એની અંદર પહેલો પ્રશ્ન છે, પ્રાથમિક માહિતીની વ્યાખ્યા આપો. કઈ માહિતી? પ્રાથમિક માહિતીની વ્યાખ્યા આપો. હવે તમારા ચેપ્ટર નંબર 1માંથી પ્રશ્ન છે, મેં લખ્યો નથી, વ્યાખ્યા બહુ મોટી છે પણ હું બોલું છું. પ્રાથમિક માહિતી એટલે શું? તો કોઈ અધિકૃત સંસ્થા કે સંશોધન. કોણ હોય? કોઈ અધિકૃત સંસ્થા હોય અથવા કોઈ સંશોધક હોય. આ અધિકૃત સંસ્થા કે સંશોધક સૌ પ્રથમ વખત, કઈ વખત? સૌ પ્રથમ વખત, બરોબર છે, અસલ સ્વરૂપે. શું? અસલ સ્વરૂપે જે માહિતી એકઠી કરે છે અથવા જે માહિતી ભેગી કરે છે તેને પ્રાથમિક માહિતી કહેવામાં આવે છે. ફરી પ્રશ્ન બોલું છું, કોઈ અધિકૃત સંસ્થા કે સંશોધક સૌ પ્રથમ વખત અસલ સ્વરૂપે, કયા સ્વરૂપે? અસલ સ્વરૂપે જે માહિતી એકઠી કે ભેગી કરે છે તેને પ્રાથમિક માહિતી કહેવામાં આવે છે. આવડશે, એકદમ ઈજી વ્યાખ્યા છે. કોઈ અધિકૃત સંસ્થા કે સંશોધક સૌ પ્રથમ વખત અસલ સ્વરૂપે જે માહિતી ભેગી કરે છે એને પ્રાથમિક માહિતી કહેવાય. બીજો, આની જગ્યાએ કદાચ બીજો પ્રશ્ન પૂછાય, પ્રાથમિક માહિતીની રીતો. શું? પ્રાથમિક માહિતીની રીતો પૂછાય તો 3 રીતો છે. કઈ કઈ? એક પ્રત્યક્ષ તપાસ છે, બીજું એક પરોક્ષ તપાસ છે અને ત્રીજું એક છે પ્રશ્નાવલીની રીત છે. આ ત્રણે આ બી પ્રશ્ન પૂછાય કે પ્રાથમિક માહિતીની રીતો કેટલી અને કઈ કઈ, તો 3 છે, પ્રત્યક્ષ તપાસ, પરોક્ષ તપાસ અને પ્રશ્નાવલીની રીત. રિલેટિવ પ્રશ્ન છે એટલા માટે કહી દઉં છું એમ. ચલો એના પછી પ્રશ્ન નંબર છે 12, અસતત ચલની વ્યાખ્યા આપો. હમણાં વિભાગ એની અંદર પાછો મેં વ્યાખ્યા બોલી હતી, રિલેટિવ ક્વેશ્ચન છે. ઓકે, ચલો અસતત ચલની વ્યાખ્યા આપો. વ્યાખ્યા અહીંયા લખેલી છે, બે સીમા વચ્ચેની ગણી શકાય તેવી નિશ્ચિત કિંમત ધારણ કરે. શું? બે સીમા વચ્ચેની ગણી શકાય તેવી નિશ્ચિત કિંમત ધારણ કરે તેને અસતત ચલ કહેવામાં આવે છે. જે ચલ બે સીમા વચ્ચેની ગણી શકાય તેવી નિશ્ચિત કિંમત ધારણ કરે એને અસતત ચલ કહેવાય. સતતની તૈયાર કરી નાખજો. નેક્સ્ટ, ચલો 13, કેવા કોષ્ટકને શ્રેષ્ઠ કોષ્ટક કહેવામાં આવે છે? સ્ટારવાળો પ્રશ્ન છે. કેવા કોષ્ટકને શ્રેષ્ઠ કોષ્ટક કહેવામાં આવે છે? તો માહિતીના વર્ગીકરણના હેતુની પૂર્તિ કરે. શું? માહિતીના વર્ગીકરણના હેતુની પૂર્તિ કરે તેવા કોષ્ટકને શ્રેષ્ઠ કોષ્ટક કહેવામાં આવે છે. જે કોષ્ટક માહિતીનું જે વર્ગીકરણ છે અને આ વર્ગીકરણનો જે હેતુ છે, આ હેતુ પૂરો કરે એને શું કહેવાય? શ્રેષ્ઠ કોષ્ટક કહેવાય. આગળ જાવ છે નેક્સ્ટ, મધ્યસ્થ, મધ્યક અને બહુલક વચ્ચેનું આસાદી સૂત્ર જણાવો. હવે આ ચેપ્ટર નંબર તમારું 3 છે, એમાં આપેલું છે મધ્યક મધ્યસ્થ વચ્ચેનું આ આસાદી સૂત્ર. તો સૂત્ર છે M0 બરાબર 3m minus 2x bar. આપણું સૂત્ર શું છે? M0 બરાબર 3m minus 2x bar. આ આપણું શું છે? આસાદી સૂત્ર છે. તૈયાર કરી નાખજો, સ્ટારવાળો પ્રશ્ન છે. ઓકે, તમારે બરોબર છે મધ્યક મધ્યસ્થની બહુલકનું જે આસાદી સૂત્ર લાવવું છે. હવે આસાદી એટલે પહેલાં બહુલક આવે, બહુલક એટલે M0 થાય અને એનું સૂત્ર છે શું? 3m minus 2x bar. હવે બીજો પ્રશ્ન પૂછાય કે આ આસાદી સૂત્ર છે આ કોને આપ્યું હતું? તો તમારો જવાબ આવશે કાર્લ પિયર્સન. કયો જવાબ આવશે? કાર્લ પિયર્સને. ઓકે, ચલો આગળ જાઉં છે નેક્સ્ટ પ્રશ્ન નંબર આગળનો છે આપણો કયો? 15, પ્રસારનું શ્રેષ્ઠ માપ જણાવો. હવે પ્રસારમાનના તમને ખબર છે 4 માપો છે, વિસ્તાર, ચતુર્થક વિચલન, સરેરાશ વિચલન અને પ્રમાણિત વિચલન. આની અંદરથી આપણું શ્રેષ્ઠ માપ કયું છે? તો શ્રેષ્ઠ માપ છે આપણું પ્રમાણિત વિચલન. કયું માપ છે? પ્રમાણિત વિચલન, પ્રસારનું શ્રેષ્ઠ માપ. ઓકે, તો ચારમાંથી કયું? પ્રમાણિત વિચલન. ઓકે, એસ. કયું? એસ. અને આ જે માપ છે પ્રમાણિત વિચલન, પ્રસારનું શ્રેષ્ઠ માપ પ્રમાણિત વિચલન, આ કોને આપ્યું હતું? તો તમારો ફરી જવાબ આવશે કાર્લ પિયર્સન. કયો જવાબ આવશે? કાર્લ પિયર્સન. ફરી કહું છું, રિલેટિવ પ્રશ્ન છે એટલા માટે મારે કહેવું પડે છે. હવે તમને તમારી પરીક્ષામાં એવો પ્રશ્ન આવે કે પ્રસારનું શ્રેષ્ઠ માપ કયું અને કોને આપ્યું હતું? તો કાર્લ પિયર્સને. પ્રસારનું શ્રેષ્ઠ માપ કોને આપ્યું હતું? કાર્લ પિયર્સને. પ્રમાણિત વિચલનનું માપ કોને સૂચવ્યું હતું? કાર્લ પિયર્સને. ચલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારો જે વિભાગ બી છે એના પાંચે પાંચ પ્રશ્નો પૂરા થાય છે. સ્ક્રીનશોટ લેવો તો ફટાફટ લઈ લેજો. દરેકે દરેક પ્રશ્ન I hope, આશા રાખું છું મેં ડીપમાં સમજાવવાની કોશિશ કરી છે. 15એ 15 પ્રશ્નો અહીંયા એ બીના આપણા પૂરા થાય છે. ચલો એના પછી નેક્સ્ટ વિદ્યાર્થી મિત્રો આગળ જઈશું આપણે વિભાગ સી ઉપર. વિભાગ સીની અંદર કોઈ પણ ચાર પ્રશ્નોના તમારે જવાબ લખવાના છે. પ્રત્યેકનો 2 ગુણ છે. ઓકે, અને 4 દુ ક્લિયર કેટલા? 8. તો આપણો જે વિભાગ બી છે 8 ગુણનો છે. ચલો પ્રશ્ન નંબર 16માં કીધું છે તમને જે આવૃત્તિ વિતરણ આલે એમાં થી ઓછા પ્રકારનું આવૃત્તિ વિતરણ બનાવવાનું છે. કયું? થી ઓછા પ્રકારના આવૃત્તિ વિતરણ બનાવવાનું છે. તો પહેલાં વર્ગો બનાવશું. તો પહેલો વર્ગ તમારો આવશે 10થી ઓછા, પછી બીજો વર્ગ 10થી 20, 20થી 30, 30થી 40, 40થી 50, 50થી 60. ઓકે, હવે થી ઓછા પ્રકારના આવૃત્તિ વિતરણમાં શરૂઆત કેટલા આવે? તો પહેલો જે તમારો 10થી ઓછા એમાં તમારી ઓકે આવૃત્તિ અહીંયા આપેલી છે, તો તમારે અહીંયા સંચય આવૃત્તિ બનાવવી પડશે. તો સીએફમાં પહેલી સંખ્યા 0 આવશે, ઓકે, પછી 0માં 10 ઉમેરો તો 10. ઓકે, 10માં 15 ઉમેરો. ઓકે, જે જવાબ આવે 22 ઉમેરો, જે જવાબ આવે 30 ઉમેરો, જે જવાબ આવે 8 ઉમેરો, જે જવાબ આવે 18 ઉમેરો. આ રીતના કરી અને તમે થી ઓછા પ્રકારના આવૃત્તિ વિતરણ તૈયાર કરી શકો છો. ચલો, એના પછી એક માપી આકૃતિઓ એટલે શું, તેના નામ જણાવો. મસ્ત મજાનો પ્રશ્ન છે. તમને ખબર છે કે તમારા અભ્યાસક્રમની અંદર એક પ્રશ્ન 5 ગુણની અંદર આલેખનો પૂછાય છે, આકૃતિ અને આલેખનો. ઓકે, અને એની અંદર આ પ્રશ્ન નંબર 17 પૂછ્યો છે, બીજા ચેપ્ટરનો પ્રશ્ન છે. પ્રશ્ન નંબર 18 તમને અહીંયા આપેલો છે. ઓકે, શું કીધું છે? 40 વિદ્યાર્થીઓના ગણિત વિષયના ગુણનો મધ્યક 76 છે. હવે 40 વિદ્યાર્થીઓ છે તો આ તમારો N1 છે અને આ તમારો x bar 1. તો આ N1 છે, આ છે તમારો x bar 1. બીજા 50 વિદ્યાર્થીઓ, તો આ તમારો N2 છે અને એનો મધ્યક એટલે x bar 2 કેટલો? 85. બંને વિદ્યાર્થીઓના ગુણના મધ્યક શોધો. હવે તમે જો એકથી વધારે મધ્યક આપેલા છે, x1, x bar 1 અને x bar 2 આપેલો છે, તો અહીંયા તમે કયો મધ્યક શોધશો? તો અહીંયા તમે વિદ્યાર્થી મિત્રો કયો આવશે? તો મિશ્ર મધ્યક શોધવો પડશે. કયો મધ્યક? મિશ્ર મધ્યક, એટલે એક્સ બાર સી તમારે શોધવો પડશે. સૂત્ર કયું મેલશો? N1 x bar 1 વત્તા N2 x bar 2 ભાગ્યા N1 plus N2. બસ ખાલી કિંમત મૂકી જજો, જવાબ આવી જશે. આગળ 19મો, એક ચલનો મધ્યક અને મધ્યસ્થ અનુક્રમે આપેલો છે. ઓકે, હવે મધ્યક આપેલો છે 5.5 અને એટલે મધ્યક એટલે એક્સ બાર થાય. એક્સ બારની કિંમત કેટલી છે? 5.5 આપેલી છે. અને બીજું મધ્યસ્થ એટલે એમ આપેલો છે કેટલો? 5.8. ક્લિયર? હવે એમ કહે છે બહુલક. હવે તમે જો બે કિંમત એક્સ બાર અને એમ આપેલો છે અને M0 લાવવાનો છે, તો અહીંયા તમારું આસાદી સૂત્ર મૂકી દેશો. કયું? M0 બરાબર 3m minus 2 x bar, આ સૂત્ર મૂકી દેજો. ઓકે, એટલે ફાઇનલ જવાબ તમારા જવાબમાં બહુલક મળી જશે. નેક્સ્ટ, અહીંયા એવું કીધું છે પ્રશ્ન નંબર 20માં અવલોકનો છે 6, 11, -3, 0, 8. આનો તમારે વિસ્તાર ને વિસ્તારાંક શોધવાનો છે. હવે વિસ્તાર એટલે બરોબર છે, તમને ખબર છે કે એનું સૂત્ર આવશે આર બરાબર XH minus XL. Okay, હવે XH એટલે મોટું અવલોકન, આમાં મોટું અવલોકન કેટલું છે? 11. XL એટલે નાનું અવલોકન કેટલું છે? -3. હવે એક કામ કરો, 11 માઇનસ માઇનસ 3 એટલે 11 ને 3 એટલે 14. વિસ્તાર મળી ગયો આર કેટલો? 14. હવે વિસ્તારાંક લાવવા માટે તમે સૂત્ર મૂકી દેશો કયું? XH minus XL ભાગ્યા XH plus XL. ઉપર માઇનસ છે, નીચે પ્લસ છે. ઓકે, જવાબ મળી જશે. ચલો આગળ નેક્સ્ટ. એના પછી નેક્સ્ટ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર 21 કીધું છે એક્સ બાર બરાબર 25 હોય તો ચલનાંક 20% હોય તો વિચરણ શોધો. વિચરણ તમને માગ્યું છે. હવે એક્સ બારને ચલનાંક આપેલો છે. હવે ચલનાંકનું સૂત્ર છે, શું છે ચલનાંકનું સૂત્ર? કદાચ તમને ખબર હોય તો ચલનાંક બરાબર સૂત્ર શું છે? એસ અપોન એક્સ બાર ગુણ્યા 100. સૂત્ર શું છે? એક્સ અપોન એક્સ બાર ગુણ્યા 100. આ સૂત્રની અંદર કિંમત મૂકી દઈશું. ક્લિયર? 1000% જવાબ મળી જશે. બીજું જે જવાબ અહીંયા એસ બરાબર આવશે, છેલ્લે તમારે એનો વર્ગ કરી દેવાનો. ઓકે, આ સૂત્રમાં કિંમત મૂકી દો.
ચલો વિદ્યાર્થી મિત્રો, આ હતા તમારા વિભાગ સીના પ્રશ્નો. I hope, આશા રાખું છું, બરોબર છે, સમજાવવાની કોશિશ કરી છે. થોડી પ્રેક્ટિસ કરી લેજો, ફટાફટ સ્ક્રીનશોટ લઈ મેં જે સૂત્ર કીધું, જે મેથડ કીધી એ રીતના સોલ્વ કરવાનું ચાલુ રાખજો એમ. ચલો એના પછી આગળ છે વિદ્યાર્થી મિત્રો આપણો વિભાગ ડી. આ વિભાગ ડીમાં કીધું છે કે કોઈપણ 3 પ્રશ્નોના જવાબ તમારે આપવાના છે, પ્રત્યેકનો 3 ગુણ છે અને 9 ગુણનો વિભાગ છે. તો 3 પ્રશ્નો ગુણ્યા 3 ગુણ, તો 3 તરી 9 ગુણનો આપણો વિભાગ છે. એમાં પ્રશ્ન નંબર 22 આપેલો છે, ફટાફટ તમે જોશો કયા ચેપ્ટરનો છે. તો આ ચેપ્ટર નંબર 2નો પ્રશ્ન છે, તૈયાર કરી નાખજો, સ્ટારવાળો પ્રશ્ન છે. ચલો એના પછી નેક્સ્ટ મૂળ આવૃત્તિ વિતરણ. બીજું ચેપ્ટર નંબર તમારું જે 2 છે એમાં મૂળ આવૃત્તિ વિતરણનો પ્રશ્ન 1000% તમારા પરીક્ષામાં પૂછાશે, 23માં તમને આપેલો છે. ચલો એના પછી નેક્સ્ટ છે બે સંખ્યાનો ગુણોત્તર મધ્યક 8 છે, પ્રથમ સંખ્યા 4 હોય તો બીજી સંખ્યા શોધો. હવે ગુણોત્તર મધ્યક જીનું સૂત્ર મૂકી દેશું, જી બરાબર અહીંયા એન x1 ગુણ્યા x2. આ સૂત્રની અંદર કિંમત મૂકી દો, જી અહીંયા 8 આપેલો છે તો અહીંયા 8 મૂકી દો, ક્લિયર. પ્રથમ સંખ્યા અહીંયા 4 મૂકી દો, ક્લિયર, તો બીજી સંખ્યા તમને મળી જશે. એકદમ ઇઝી પ્રશ્ન છે. ઓકે, ચલો આગળ નેક્સ્ટ પ્રશ્ન નંબર 25, ભારિત મધ્યક, બરોબર છે. બીજો અહીંયા 3 સ્ટેપનો દાખલો છે, ભારિત મધ્યક. તો અહીંયા x1 આપેલો છે 1500, x2 800, x3થી 200. બીજું આ WIમાં W1 5, W2 4, W3 કેટલો છે 1. ભારિત મધ્યકનું સૂત્ર છે આપણું એક્સ બાર ડબલ્યુ બરાબર W1 X1, clear, plus W2 X3 plus W3 X3 ભાગ્યા W1 W2 અને W3. ચલો એના પછી નેક્સ્ટ આગળનો પ્રશ્ન નંબર 26 છે, ચતુર્થક વિચલન શોધવાનું છે. ચતુર્થક વિચલન એટલે ક્યુડી શોધવાનો છે. ઓકે, કઈ માહિતી છે? તો વર્ગીકૃતમાં અસતત આવૃત્તિ વિતરણ આપેલું છે અને તમારે ક્યુડી શોધવાનો છે. તો ક્યુડીનું સૂત્ર શું છે? Q3 minus Q1 ભાગ્યા 2. તો એક લાવવો પડશે Q3, એક લાવવો પડશે Q1, એને 2 વડે ભાગી દેશો. ઓકે, Q3 લાવવા માટે શું કરશો? QJ બરાબર જે n plus 1/4 માવલોકનની કિંમત, બરોબર છે, અને બસ Q1 અને Q3 આ રીતના મળી જશે. બીજું એક નવું કોલમ તમારે સીએફનું બનાવવું પડશે, ચમ? કારણ કે વર્ગ લાવવા માટે સીએફ જોવે. ચલો વિદ્યાર્થી મિત્રો, એના પછી આપણો લાસ્ટ એન્ડ ફાઇનલ વિભાગ છે વિભાગ એ. ઓકે, વિભાગ એની અંદર પ્રત્યેકના 4 ગુણ મળવા પાત્ર છે અને તમારે 2 પ્રશ્નો લખવાના છે. 8 ગુણનો વિભાગ છે. મારી દ્રષ્ટિએ તમારે 2 ચેપ્ટર તૈયાર કરવાના, બરોબર છે, ખાસ વધારે કહું. ઓકે, એક તો પહેલાં તો આની અંદર એક આલેખ પૂછાય છે ચેપ્ટર નંબર 2નો. ઓકે, તો એક ચેપ્ટર નંબર 2 છે, ચેપ્ટર નંબર 3 છે અને ચેપ્ટર નંબર 4 છે. ઓકે, 2 ચેપ્ટર તમે તૈયાર કરો તોય ચાલે. ચેપ્ટર નંબર 2માંથી શું પૂછાય છે? આપણો આલેખ પૂછાય છે, તો તમે આલેખ તૈયાર કરી નાખો, મજા આવે એવો છે. ચેપ્ટર નંબર 3ની અંદરથી મધ્યક, મધ્યસ્થ, બહુલકના દાખલા પૂછાય છે અને ચેપ્ટર નંબર 4 પ્રસારમાનના 4 માપો છે, વિસ્તાર, પછી પ્રમાણિત વિચલન, ચતુર્થક વિચલન અને સરેરાશ વિચલન. ચલો અહીંયા યોગ્ય માહિતીમાં તમારે દર્શાવવાના છે.
એકદમ ઇઝી પ્રશ્ન છે, આવડે એવો પ્રશ્ન છે, તૈયાર કરી નાખજો. શું છે આ? સાદી વિભાજિત સ્તંભાકૃતિ છે, જેમ એક જ ગુણધર્મ આપેલો છે. એના પછી તમારે બહુલક શોધવાનો છે. શું છે? બહુલકનો દાખલો છે. અને એના પછી તમને આપેલો છે અહીંયા મધ્યકનો દાખલો. ઓકે, બહુ ઇઝી પ્રશ્ન છે, આવડે એવા છે, મજા આવે એવા છે. ચલો આગળ જવું છે. વિભાગ તમારો એફ. તો એફની અંદર શું કીધું છે? બે પ્રશ્નો છે, કોઈ પ્રત્યેકના 5 ગુણ છે અને 10 ગુણનો વિભાગ છે. ચલો અહીંયા પ્રશ્ન નંબર 30માં તમારે શું શોધવાનું છે? મધ્યક અને મધ્યસ્થ શોધવાનો છે. કયું છે? ચેપ્ટર નંબર 3નો પ્રશ્ન છે, તૈયાર કરી લેજો, ટાઈમના અભાવે સમજાવતો નથી. એના પછી સરેરાશ વિચલન તમારે શોધવાનું છે. શું? સરેરાશ વિચલન. તો આ સરેરાશ વિચલનનો તમને પ્રશ્ન આપેલો છે. સરેરાશ વિચલન એટલે શું થાય? એમડી. ઓકે, ચલો એમડી તમારે શોધવાનો છે. નેક્સ્ટ, એના પછી લાસ્ટ એન્ડ ફાઇનલ છે આપણા આ પ્રશ્નપત્રનો છેલ્લો પ્રશ્ન છે અને એમાં પ્રમાણિત વિચલન આપણે એસ લાવવાનો છે. વિદ્યાર્થી મિત્રો ફરી કહું છું, આની અંદર તમે બે ચેપ્ટર તૈયાર કરો. એક ચેપ્ટર નંબર તમારું જે આપણો વિભાગ જે એફ છે એમાં તમે બે ચેપ્ટર તૈયાર કરી નાખો. એક ચેપ્ટર નંબર 3 ને ચેપ્ટર નંબર 4, એમાંથી જ સમ પૂછાવાનો છે. ઓકે, ચેપ્ટર નંબર 3ની અંદર આપણી જે રીતો છે મધ્યસ્થ, મધ્યસ્થ અને બહુલક, એને રિલેટિવ પ્રશ્ન છે. ચેપ્ટર નંબર 4ની અંદર વિસ્તાર, વિસ્તારાંક, ચતુર્થક વિચલન અને સરેરાશ વિચલન, એમાં આપણો જે વિભાગ એફ છે એની અંદર પ્રશ્ન પૂછાય તે ચતુર્થક વિચલનનો પૂછાય, સરેરાશ વિચલનનો પૂછાય, પ્રમાણિત વિચલનનો પૂછાય. વિસ્તારવાળો જે પ્રશ્ન છે બરોબર છે, એ તમારા 5 ગુણમાં ના પૂછાય. તો વિદ્યાર્થી મિત્રો આ હતું આપણું આજનું આંકડાશાસ્ત્રનું એક અતિ મોસ્ટ IMP પ્રશ્નપત્ર. I hope, આશા રાખું છું કે તમને પ્રશ્નપત્રની અંદર ભણવામાં બહુ મજા આવી છે. વિડીયો હેલ્પફુલ થયો હોય તો ફટાફટ કોમેન્ટની અંદર જણાવજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને ફટાફટ તમારા મિત્રો સુધી શેર કરીશું. ચલો મળીશું આવા જ કોઈ પ્રશ્નપત્રના સોલ્યુશન સાથે. ત્યાં સુધી જોતા રહો અમારી channel Aryan classes. Okay, thank you. જય હિન્દ, જય ભારત, તથાસ્તુ.